નમસ્કાર દર્શક મિત્રો, Savarkundlani Raftaarમાં આપનું સ્વાગત છે. અમરેલી જિલ્લાના જાફરાબાદ શહેર ખાતે ખંડેરી વિસ્તારમાં ગુજરાત પાણી પુરવઠા બોર્ડ નિગમ અને ગટર વ્યવસ્થા બોર્ડ દ્વારા સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટની કામગીરી થઈ રહી છે. જાફરાબાદના આજુબાજુના ખેતી કરતા ખેડૂતોને કોઈપણ જાતની જાણ કર્યા વગર જાફરાબાદ શહેરના ગંદા પાણીના નિકાલ હેતુ આ ગંદુ પાણી એકત્રિત કરવા માટે એસટીપી સિસ્ટમ દ્વારા સામાન્ય શુદ્ધ કરવા અને ફરી ઉપયોગ થાય એવા આશયથી આ પ્લાન્ટ સ્થાપવા જઈ રહ્યો છે. જ્યારે આ જગ્યાની આજુબાજુના વિસ્તારોમાં જ માનવ વસવાટ અને મોડલ સ્કૂલ નામની સરકારી સંસ્થાઓ છે, ત્યાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પણ આ ગંદા પાણીના શુદ્ધિકરણથી જે દુર્ગંધ ફેલાશે એનાથી અહીંના રહીશો અને શાળામાં અભ્યાસ કરતા બાળકોને સ્વાસ્થ્ય અને આરોગ્ય પર ગંભીર અસરો પડી શકે તેમ હોય છે. પરંતુ આ પ્લાન્ટના કોન્ટ્રાક્ટર દ્વારા આવી કોઈ પણ પ્રકારના આગમચેતી રૂપે પગલાં કે આગોતરું આયોજન કર્યા વગર આ પ્લાન્ટની કામગીરી ચાલુ કરી દેવામાં આવતા સ્થાનિક લોકોમાં રોષની લાગણી ફેલાયેલ છે અને સ્થાનિક આગેવાનો અને સ્થાનિક રાજકીય સામાજિક ક્ષેત્રના અગ્રણીઓ દ્વારા આ સમગ્ર પ્રકરણ અંગે મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવેલ છે. ત્યારે લોકોના આરોગ્યનો હેતુસર અને લોકોના આરોગ્યનો હેતુ જળવાઈ રહે, લોકો હિતની કામગીરી જે થઈ રહી છે તેનો હેતુ જળવાઈ રહે તેના સંદર્ભમાં સરકારશ્રી આ બાબતે યોગ્ય કાર્યવાહી કરે તેવું સ્થાનિક લોકોની લાગણી અને માંગણી છે. બ્યુરો રિપોર્ટ, Savarkundlani Raftaar, Sanjay Vaghela, Vijapadi.